આનંદ.
આ સાઈડમાં લઈને સામેથી.
અરે રમણ રેતી લોટ્યો નહીં, ન કિયો યમુના પાન. અરે મનુ મેં કસુ જાન્યો નહીં, બ્રજ તત્વ કો મહાન.
જય હો. ત્યારના નંદરાયજીએ અઢળક ભેટ આપી હતી, એમ આજના નંદરાયજીએ પણ અત્યારથી ચાલુ કરી દીધું છે. તો હવારે અમને એમ છે લગભગ એકાદો ટેમ્પો ભાડે મગાવવો પડશે કે ઘરની પ્રોડક્ટ છે તે કે ઢાઢણજી શેમ્પુ લઈ જાવ કે. તો સુરદાસજીનું આપણે કીર્તન લેવાનું છે. હું તો એક નઈ નઈ બાત સુનાઈ કે પ્રભુનું પ્રાગટ્ય થાય છે એ વધાય. સર્વપ્રથમ ગોપીજનોને ખબર પડે છે અને દોડતા દોડતા નંદાલય તરફ જાય છે અને બ્રજની બધી ગલીઓની અંદર કહેતા જાય છે કે ચાલો નંદાલય તરફ. કેમ? તો કે નંદરાયજીને ત્યાં લાલાનું પ્રાગટ્ય થયું છે, નંદરાયજીનું ઘર મોટું છે, ભેટ પણ અઢળક આપશે. અને એ પેલા એક સાખીમાં બતાવવામાં આવ્યું છે કે ઢાઢણજી ઢાઢીજીને થોડીક ચાવી ટાઈટ કરે છે કે નંદરાયજી પાસે હું હું લેવાનું છે, કારણ કે ઢાઢી અમારા થોડાક ભોળા છે, કઈ માગી ન શકે. તો અમે થોડું કહે છે શું શું લેવાનું છે. એ ગાય ભેંસ ઘોડા દિયે હસ્તી સાજ સમાજ, એ રથ અંબર સુખ પાલ દિયે દાની નૃપ શ્રી બ્રજરાજ. એ કૃષ્ણ જન્મ સુને ઢાઢની હસિયું જો બોલી, એ ચલો કંદ નંદ બાબા કે દાન કોઠરી જો ખોલી. જેટલું ઉપડે એટલું, જેટલું જોતું હોય એટલું. નંદરાયજીએ દાનના ભંડારના ભંડારો ખુલ્લા મેલ દીધા, જેને જેટલું જોતું હોય એટલું લઈ જાઓ. એ સુંદર સો એક હસ્તી લિયો, એક ગૈયા દૂધ અતોલી. સાંભળજો.